નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ બારથી લઈ અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીની ફરી મોટી આગાહી કરવામાં આવી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં
વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના વોટ્સએપ તેમજ ફેસબુક ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય.
મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધઘટ જોવા મળશે. તારીખ પંદર જાન્યુઆરી સુધી પવન નોર્થ વેસ્ટ, નોર્થ ઈસ્ટ અને નોર્થ દિશામાંથી ફૂંકાશે. એનો મતલબ થયો કે ચૌદમીના પવનની ઝડપ સવારે સાડા અગિયારથી રાત્રિના આઠ ત્રીસ સુધી દસથી પંદર કિમીના ફૂંકાશે. પવન મુખ્યત્વે ઉત્તર દિશામાંથી ફૂંકાશે. તારીખ પંદરથી અઢાર જાન્યુઆરી દરમિયાન પશ્ચિમી પવનની શક્યતા છે, એટલે સવારે ભેજ વધશે તેમજ ઝાકળની પણ શક્યતા છે. તારીખ સોળના કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં, તારીખ સત્તરના કચ્છ લાગુ નોર્થ ગુજરાત અને સૌરાષ્ટ્ર, તારીખ અઢારના કચ્છ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત. તારીખ ઓગણીસના પવનો ફરશે જે નોર્થ ઈસ્ટ અને ઈસ્ટ દિશાના થશે. નોર્મલ ન્યૂનતમ તાપમાન મોટા વિસ્તારમાં અગિયારથી બાર ડિગ્રી ગણાય તેમજ કચ્છ અને નોર્થ ગુજરાતના રાજસ્થાન બોર્ડર માટે દસથી અગિયાર ડિગ્રી ગણાય. તારીખ બાર તેર જાન્યુઆરીના ન્યૂનતમ તાપમાન નોર્મલથી ઊંચું રહેશે. તારીખ ચૌદથી સોળ દરમિયાન એકથી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળે. ફરી તારીખ સત્તરથી ઓગણીસ દરમિયાન તાપમાનમાં વધારો થશે. ગુજરાત રાજ્યના વધુ સેન્ટરોમાં ન્યૂનતમ તાપમાન અગિયારથી સત્તર ડિગ્રીની રેન્જમાં રહેશે. હાલ નોર્મલ મહત્તમ તાપમાન સત્યાવીસથી ઓગણત્રીસ ડિગ્રી ગણાય. આગાહી સમયમાં મહત્તમ તાપમાન નોર્મલ અથવા નોર્મલથી ઊંચું રહેશે. અઠ્યાવીસથી ચોત્રીસ ડિગ્રીની વચ્ચે જોવા મળશે. દક્ષિણ ભારતમાંથી શિયાળુ ચોમાસું પંદરમી જાન્યુઆરી આસપાસ વિદાય લેશે તેવા પરિબળો ઊભા થયા છે. તારીખ સોળ જાન્યુઆરીથી નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા વાતાવરણને લઈને મોટા સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.